નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણી વખત મહેનત કરવા છતાં પણ વ્યક્તિને મહેનતનું પણ તેને નથી મળતું અને આજના જમાનામાં આવક દોઢ રૂપિયા અને ખર્ચ એક રૂપિયો થઈ ગયો છે, જેને કારણે ખર્ચને પહોંચી વળવું મુશ્કેલ બની રહ્યું છે. આમ તો માત્ર તમારી મહેનત જ નહીં, પરંતુ ઘરનું વાસ્તુદોષ પણ જવાબદાર હોઈ શકે છે. ખરાબ વાસ્તુદોષને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા, કામમાં અવરોધ, પરિવારના સભ્યોમાં મતભેદ અને રોગ, પૈસા સંબંધિત સમસ્યાઓ વગેરે વધવા લાગે છે. આ ઉપરાંત અનેક પ્રકારના અવરોધોને પણ સામનો કરવો પડે છે. આવી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક એવા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આ ઉપાય કરવાથી વ્યક્તિને આર્થિક લાભ અને જીવનમાં પ્રગતિ, સુખ સમૃદ્ધિ અને કીર્તિ મળે છે. જો દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી ઉપર રહે અને તેમની કૃપાને કારણે તમે પણ ધનવાન બની શકો, તો આ પાંચ રૂપિયાનો સિક્કો તમને સમૃદ્ધ બનાવી શકે છે અને આવનારા સમયમાં તમારે કોઈ દિવસ પૈસા સંબંધિત મુશ્કેલીઓનો સામનો નથી કરવો પડતો. મિત્રો, ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી કહે છે કે જો મહિલાઓ ગુપ્ત રીતે પાંચ રૂપિયાનો સિક્કો મીઠાના ડબ્બામાં મૂકી દે અને આ એક વસ્તુ કરી નાખે તો એમના ઘરમાં થોડા સમયમાં જ સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગશે. તેથી મિત્રો, જો તમે પણ આર્થિક તંગીથી પરેશાન છો અને પૈસાના ઉતાર ચઢાવને કારણે તમારું જીવન શાંતિપૂર્વક નથી ચાલી રહ્યું અને જો તમે પૈસાવાળા બનવા માગતા હોય અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માગો છો અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરવા માગો છો, તો મીઠાનું આ ઉપાય ચોક્કસ કરજો. અને તમને એવા કેટલાય વાસ્તુ સંબંધી ઉપાયો જણાવવાના છીએ જેના કારણે તમારા ઘરમાં પૈસા સંબંધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને જે કંઈ પણ તમે મહેનત કરો છો તે પ્રમાણે તમને સફળતા મળી શકે છે. તો મિત્રો, અમારી આ ચેનલમાં અમારો આ વિડીયો જુઓ, પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી લક્ષ્મીમાં જરૂર લખજો. ગુરુજી કહે છે કે જો તમે ઈચ્છો તો માત્ર મીઠાનો ઉપયોગ કરીને જ તમારા ઘરના વાસ્તુ દોષોને દૂર કરી શકો છો.
કારણ કે મીઠું વાસ્તુશાસ્ત્ર માટે સૌથી વધુ ઉપયોગી માનવામાં આવે છે. મીઠાની મદદથી તમે તમારા ઘરના વાસ્તુદોષ ઠીક કરી શકો છો, પણ નકારાત્મક ઉર્જાને પણ દૂર કરી શકો છો. ઘરમાં હાજર રહેલી નકારાત્મક ઉર્જા તમે દૂર કરવા માંગતા હો તો આ ઉપાય ચોક્કસ કરજો. આ માટે એ જરૂરી છે કે તમારે તમારા ઘરના મીઠું યોગ્ય રીતે રાખો અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો. આમ કરવાથી તમને રાહુ અને કેતુની અચૂક અસર નહીં સર્જાય. ગુરુજી કહે છે કે જો જે મહિલાઓના ઘરમાં હંમેશા કાચના વાસણમાં મીઠું રાખવામાં આવે છે, એવા ઘરોમાં ક્યારેય પણ કોઈ પ્રકારની દુર્ઘટના નથી થતી અથવા તો ઘરની અંદર ઉપયોગમાં લેવાતા ઇલેક્ટ્રોનિક ઉપકરણોને નુકસાન નથી થતું. તેને કારણે આવા ઘરોમાં રાહુ અને કેતુ તેમના અશુભ પરિણામો નથી બનાવતા. તમારે ક્યારેય પણ પ્લાસ્ટિક કે સ્ટીલના વાસણમાં મીઠું ન રાખવું જોઈએ. કાચના વાસણમાં મીઠું રાખવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ સિવાય જો તમારા ઘરમાં ધનની ધનની અછત હોય, ધનની કમી સર્જાય છે અને તમારી નબળી સ્થિતિ પરેશાન છો અને પૈસા કમાવા માગો છો પણ તમને કોઈ માર્ગ નથી મળતો કે પૈસા આવે છે પણ બચત થવાને બદલે ખર્ચાઈ જાય છે, તમારા ઘરમાંથી બચત સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગઈ છે અને દેવી દેવતાઓના આશીર્વાદ પણ નથી મળી રહ્યા, તો માત્ર પાંચ રૂપિયાના સિક્કાનો આ બધી સમસ્યાઓનો સમાધાન લાવી શકે છે. તો ચાલો જાણીએ કે પાંચ રૂપિયાનો સિક્કો મીઠામાં ક્યાં નાખવાનો છે તો તમારી ગરીબી હંમેશા માટે દૂર થઈ શકે છે. તમારા ઘરના કલ્યાણ માટે, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે, તમારે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ માટે એક કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરો અને આ મીઠામાં પાંચ રૂપિયાનો સિક્કો નાખો. તમારા ઘરના રસોડાના ઉત્તર પૂર્વ ખૂણામાં આને રાખી મૂકો અને આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો. રસોડાના આ ઉપાયમાં મીઠું ભરેલો બાઉલ ત્યાં સુધી રાખવો જ્યાં સુધી આ મીઠું પીગળી ન જાય અને આ મીઠું વાતાવરણમાં રહેલા પાણીના ઘટક દ્રવ્યોને કારણે પીગળી જશે. તો જ્યારે તે પીગળી જાય ત્યારે તમારે તે વાટકીમાંથી મીઠાને કોઈ પણ વહેતા પાણીમાં પધરાવી દેવાનું છે. પછી ફરીથી આ વાટકીને સાફ કરીને મીઠું ભરીને તે જ જગ્યાએ રાખવાનું છે. મીઠું બદલાવવાનું કામ તમે શનિવારે કરી શકો છો. અને તમે એક જરૂરી વાત પણ જણાવી દઉં કે આ મીઠાનો ઉપયોગ તમારે ગુરુવારે નથી કરવાનો. તમે ગુરુવારે કરશો તો આની વિપરીત અસર તમારે સહન કરવી પડશે.
આમ કરવાથી દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને ધન સંપત્તિની પ્રાપ્તિ થશે, તમારા ઘરના સમૃદ્ધિ આવશે. મિત્રો, આ સાથે આપણે મીઠાના બીજા ઉપાય વિશે વાત કરી લઈએ તો જો તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠાથી ભરેલો કાચનો બાઉલ રાખો છો તો આ તમારા ઘરની આસપાસની નકારાત્મક ઉર્જા તરત જ તમારી બહાર નીકળી જશે. ધ્યાન રાખો કે તમારે ક્યારેય સ્ટીલ કે પ્લાસ્ટિકના વાસણો કે બાઉલનો ઉપયોગ ન કરવો જોઈએ. જો મિત્રો, તમે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે બાઉલમાં પાણીનો સ્પર્શ પણ ન થવો જોઈએ, તેનાથી પણ અશુભ ફળ પ્રાપ્ત થાય છે. જો તમે તમારા રસોડામાં હંમેશા કાચના વાસણમાં મીઠું ભરીને રાખો છો તો તમને ચોક્કસ ફાયદો થશે. આ મીઠાના ઉપાય સિવાય તમારી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો તમે મોર પીંછાનો ઉપયોગ પણ કરી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મોરના પીંછા હંમેશા ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં રાખવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરનું વાતાવરણ પણ ખુશહાલ બની રહ્યું છે. અને મોરના પીંછા ઘરના મંદિર કે પૂજામાં રાખવા જોઈએ. તે સ્થળ પર સૌથી વધારે ઘરમાં દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરના સભ્યો વચ્ચેના પરસ્પર સંબંધો પણ મજબૂત બને છે. જો તમારા ઘરમાં કોઈ પણ વાસ્તુ દોષ હોય તો તમે દૂર કરવા માંગો છો તો તમે મિત્રો આ ઉપાય કરી શકો છો. તો આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.